હું કહું છું તો દેલા નહીં ને પેલો ઢોલા મારું નહીં આપડે.
હા હા, ચે ઢોલો મારું
અલ્યા પાછળ આપડે તો રે ડોલો ડોલો.
ચિલ્લ્યો
હા, એના પાસે ના પવડે જે જબરજસ્ત પાય છે એનું.
એવું? હો
હા, દોતુમાં ફર્સ્ટ નંબર એનો આવે હે દોડી પાવ આમ તો હાલ.
ના હોય.
ઓવા, અને ચેવું કાપવાનું ચેવું કાપવાનું આમ એક ના રહો તો પેલા વેચા વાળો તો રહું ના તો.
આમ કહીએ
હા, આમ કરી વેચાનું ને પેલું ચકલું ને એક કે ના રહું જોવે.
હા, ના જ રહું છું.
હા તો હા, હું ભલે ચકાવું ના ચકાવું પણ તારા ચકાવવાનું હું એમાં તારા બધા પતંગ લીધા તું.
આ પતંગ પતંગ અડધા મારા હો હો.
અરે તું બધા ચકાવજે, તું જેનું મારા એટલે તારા ચકાવવાના.
હા એમ
શું કીધું?
હું ઘેર જઈને ચકાવવાનો પતંગ.
હા, બધા ચકાવજે. તું કીધું?
ઓહો લે.
હા, લે હેડ કટકો હશે. હા, હું કહું છું એક પતંગ રહો ના તો આવું કીધું.
હા, અરે ના ચકવા દો એ એક કે કોઈને ના ચકવા.
હા, વેચા બેચા ને બધાને. હા,
એ ભાઈ, એ ભાઈ, કાલિયા એક પૈસા ગાલ.
એ એટલે પણ એમ ના મારું કેવું એટલે એ પણ આ જયરો ને જો આયા તમે.
અરે હાલ એક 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 અરે પતંગ એક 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 એક
અલ્યા પેલા લૂંટવા દા, એટલે લૂંટવા દા, તું લૂંટી લાય, તું અમે લૂંટ્યા વાળો જા. નહીં
પતંગ જો જો તો
એક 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 એક
એટલે જાય લે હવે, એ વેચા જાય લે. એમને પણ લઈ બધા પતંગ લઈ જા.
તારા ભાનો ભાગ ભાગી નાખ્યો હોય ના થઈ
ના આગળ આ તો અમે બે ભાઈઓ ચલાવવાના.
આ પતંગ લૂંટું.
હેટ હેટ એટલે હેટ હેટ રાછમ બાચ્યો હોય લૂંટો. હા, લૂંટેરિયા જાકર બે બાટામાં નવા નિહાળ લઈ આવો.
લુખેશ એ લાવજો એક પતંગ લાવો.
આ તો મારો ભાઈ હલબન બે બે ચકા બાના છે ઓ જે તને ખબર નહીં હજી.
કરવા કર હેડ ને કર.
ઉતરણ છે, લૂંટે તો ખરા જ ને.
જા જા પેલો જા જા પેલો જો આયો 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 પેલો પતંગ લેવા આવ્યો છું એકન.
એ આયો, અલ્યા તમે હેડો નહીં ઓના વાગે તો લૂંટશી. આપણે જે બધા વાગે નહીં કોઈ તાકાત કે પેલા પતંગ લાવી વાગે ને વાગે નાખે.
આ ટોકા પર વગાડી પેલા ના થઈ ના થઈ.
અરે પેલો વ્યાજો એવો છે, આખી જિંદગી લૂંટ લૂંટ કરી નવા પતંગ લાવ્યો નહીં આજુ દીના ખર્ચે. ના ના, હું મેં તો પતંગ પતંગ નવા આપણે લાવ, આ બધું મેલું.
લે લે આ મિલ દે.
હેડો. હું કહું છું
હા,
આખા ગામમાં આપણે જેટલા પતંગ કોઈ લાવ્યું નહીં.
કોઈ નહીં લાય, કોઈ ના લાય.
હા, એ તો એવાનો કોમ નહીં વેચવાનું તો લાવ.
એ તો લૂંટણ છે કાયમ ના ના થઈ.
ઓ અને એક પેલો હું નામ પેલો નાખ્યો શાનના ધોળા ધોળ કર્યું. એટલે પણ લાવ કે પચીસ રૂપિયા પતંગ નવા લૂંટવા કા ધોરે છે.
તા તા
ના ના, પેલો જેકલો ને એની સાથે રાખજે, બીજા કોઈની સાથે રાખતો નહીં તું.
હા
ઓવા
સકાવો પતંગ, હું જોઉં છે એવા સકાવો છો. ઓને હવા જ છે, પણ આજ મારો છોકરો પતંગ સકાવશે. જોઉં છું હું.
હા, મજા આવી ગઈ હો.
ના જકાભાઈ, લાખ મને તો ચકા આલો યાર, એકલો એકલો ચકા વગર.
ચકાવજો યાર મને.
લાવ લાવ, હું એ ચકાઈ દઉં.
હા લે ચકાવ, મારો લોટ પતંગ લાવ્યો છું હું તો.
લાવ, હું લાવ્યો ને એટલે યાર.
અરે તૂટી જા ના જાય હો.
આખો દારો હું શેતમ શેતમ તમે તો.
ખેતરમાં જવું પડે ને.
તા
શું કરવું ઘેર?
હા,
શું કરવું તું?
અરે યાર પતંગ ફાટી જશે.
પતંગ કોણ ચકાવો?
જો જો જો, ઉપર ઉપર જલ્દી જલ્દી પેલો વાયર વાટર ને જલ્દી જલ્દી જલ્દી.
મને શું હલ્યા?
અરે છોકરા તોડી લીધું કોક, જો જજો જકાભાઈ, જો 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 જો
તોલે લઈ લે, તોલે તોલે, જલ્દી જલ્દી તોલે, લઈ લે. આપણો બેટા ભેગા તો પેલા લાહી મોય બધા લઈ લે, લઈ લે, જલ્દી તોલે, લઈ લે, તોલે, જલ્દી દોડ, જલ્દી દોડ, દોડ, જલ્દી હેડ.
દોડજો જકાભાઈ, કોક છોકરો તોડી લે. જકાભાઈ, દોડો દોડો દોડો, ચાલુ પતંગ.
આય આય, ચાલુ પતંગ છે લ્યા.
તું ના ના ના, લૂંટ્યો છે અમે હેડી શિયો હેડ હેડ, લૂંટેલો છે રે.
અરે મારો પતંગ આ ભારતો નહીં, આ ચકો છે. એ મેલ લાલા મેલ. નહીં લૂંટેલો. અરે ચાલુ છે લ્યા.
આ નહીં ચાલુ છે. ના ના, લૂંટ્યો લૂંટ્યો છે, લૂંટ્યો છે, લૂંટ્યો છે.
ચાલુ પતંગ, ચાલુ ચાલુ. અરે ચાલુ છે લ્યા.
ચાલુ પતંગ છે જકુભાઈ, ચાલુ પતંગ છે મારો.
હા, ના, લૂંટ્યો છે પણ અમે.
હેડ હેડ આમ
એટલે જકાનો નહીં, મારો છે.
હેડ. હા,
લૂંટો સર.
મારો મારો છે, આ જકાનો નહીં.
અરે જેકો હું કેતો છે? લૂંટ્યો છે, લૂંટ્યો છે, લૂંટ્યો છે, મીજી લૂંટ્યો. લે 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 લે.
ભાઈ, અરે પેલા ધક્કો મારી જતા દોડા પતંગ ફાડી નાખ્યો યાર. તમે તો
અરે પાઘડી બધો, પાઘડી બધો, પાઘડી બધો.
હું જોર રાખો તો પાછલી તો બધું પણ પેલા પતંગ ફાડી નાખ્યો, વાંધો નહીં.
પણ એવું જેવું ધક્કું માર્યું તો મોટ.
તો તમે શું જોઈ રહ્યા હતા?
હું તો દોડી હું જોયું તો મારી.
હું દોડી હો, હું જોઈ રહ્યા હતા. ઓય એટલી જફા કરી બે ત્રણ તો લમરાડી આલીને જ્યાં
હું કીધું મારે પાછળ આવું છું જકોભાઈ.
તો વાંધો નહીં. લે વળિયા તારા ને તારા ઈવોના જતા ફાર્યા એ તાન ફાર્યા છે, ફાર્યો.
અરે પતંગ અને તો લોટ
હું કહું ભાઈ, પેલા પટેકા પેકા જોડી છે કાબા હોય જેઠા જોડી.
હા, તમે લઈ આવો, તમે લઈ આવજો, લઈ આવો.
ભાઈ કોને ખોલી છે લ્યા?
હા,
આ ભાઈનું વાકીન જતો ને.
બાયનું.
અરે પતંગ તો છે ને લ્યા લાલભાઈ, પતંગ દોરી પતંગ તો વાગી કે સને મોય.
હા, શું છે?
હા,
તમે યાર હંતાયા છી.
અલ્યા આપણા દિલ્હી નતા ગયા બે ખેતર બાજુ. એ જગા જોડી ચકાવું ચમ ઓનો ચોર તો કરવો પડશે.
થઈ ગઈ ઉતરોન તાન, હવે થઈ રહી ઉતરોન તાન.
આ બાયનું ખોલવું છે, જોતા નહીં.
આ ઘર બાકી તો ચોરો જવું પડશે.
લ્યો, પાછી દેજો. ચોરનો તો કરવો પડશે. હાલત ગમે કરી ચાલ નહીં મેલું. હેડો ઘર તો કે વાંકવાનું. લે બુકિંગ ઘેર, બુકિંગ ઘેર હેડ.
મુખી ઘેર જઈએ જો.
હેડો.
એ જયરામ મુખી, જયરામ મુખી, આ ત્યાં
હા,
જો જો હુઈ રહ્યા છે,
કબાડી ફાડી નાખી,
હું થયો?
ફાડી નાખી.
હુઈ હુઈ રહ્યા છે. જો કે
એ હોકું ઉડ્યા પણ આપણી ફાડી નાખી. એ પતંગ
હું ફાઈ નાખી પતંગ ફાઈ,
કડે ફાડી નાખી?
આપણા જસુભાઈ લાલભા બેને અમે જગાવતા હતા.
તો તમે એવું કરતા હતા? હા,
ઓહો
ચાલુ પતંગ ફાઈ નાખ્યો એ લાલ લે.
ચાલુ પતંગ ફાડી નાખ્યો એમ?
તાન
ઓહો,
હાર હેડો તો હું કહું છું જો, એ તો પતંગ ફાડી નાખ્યો, નવો લઈ આલશું.
હું કે છો? હા, એમ કેજો.
હા હો.
હા હાર હો, હાર જો હાડો, હાર હાર.
ઓવર નવા લઈ આલો તાર મોંઘવારીના.
પતંગ ફાડી નાખ્યો એમાં ઊંઘવા દેતા નહીં. કયો અને દોરે અને દોરે આયા, અને તો ઊંઘવા દે.
લે મુકેશ, ઓ મુકેશ,
હા
હે
ઉઠો કે ઉઠો.
હા જસુભા, હા એ આવ.
અરે અમારે આ લઈ ગયા, અમારા
હું લઈ ગયા?
અમાર બેહોના લઈ ગયા.
બે હોળા લઈ ગયા.
પણ તમારા બેરા હું લઈ ગયા?
પતંગ દોડી બે લઈ ગયા, ઘેરથી ઉઠાઈ ગયા છે.
એટલે હમણાં પેલા બે આયા તેરા કે અમારી ફાડી નાખી, બરોબર? અને તમે કહો છો કે અમારા પતંગ લઈ ગયા,
આ બે હોળા લઈ ગયા ને બે લાયા હતા તે પતંગ દોરી બધું એ.
એમ નહીં. એટલે આ મુખી હું પતંગ ની સત રાખવા જ બેહા છું હોય?
પણ મુખિયા તો શોખ ભાડ્યા બાળ્યા તો તમને ખબર હોય એમ કેવું છે.
હું તો હું લેવા પારું, હું તો ચાંદો ઊંઘ્યો છું.
શાના જ્યાં બર્યા છો પાડી ગયા હોય જતા બતા કોણ લઈને જતા કે મારા ઘેરથી પતંગ દોરી બે ઉઠાઈ ગયા. લાલભાઈ બે ઓલો લાવ્યો છું હું.
ઓહો યાર, ઉતરો ને મારી
અલા બે
એટલે કોઈના ઉપર શક
માટે.
ઉતરણ માટે શાક તો સાહેબ તેના ઉપર તો ઓ ઓ હા, તમે તપાસ કરીએ ને અમને લાગશે કે અમારા પતંગ દોરી છે એના પછી વાત.
છે તમને? સ હા તો પેલા તપાસ કરો, પછી હું આવું છું. હા હા તો મને કેવરાવજો પછી, મને પછી કેવરાવજો કારા લઈ જશો.
હા, તમને પછી અમારે કેવડાવીએ છીએ, બરાબર?
હા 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 એ હાર હાર.
અમે જઈએ છીએ, અમને શક તો સર પૂરો, પણ તો જોઈએ કે પતંગ અમારા જ છે કે બીજો ના છે.
આ તો આ ઉત્તરાયણ ઉપર આવે છે એટલે ઝઘડો બગડો ના કરતા, ખાલી પૂછીને પછી મને કહેજો.
એ હાર હાર હેડો, વાંધો નહીં, હેડો લાલભાઈ, હેડો હેડો હેડજો.
હો, ઝઘડો ના કરતા.
ઝઘડો નહીં, પેલા દોતારા તો દોત પાડવા હે.
મને એના પર શક છે, એને એને ઠોકો પાછો.
મારા પાછા જઈને ઝઘડો ના કરું તાને કર. તારા જોઈ એવા શેરી શેરી મારે જવું જ પડશે ને, કાં તો પાછા બે ઉતાવળિયા છે અને જેનો શક હશે એનો પાછો ઝઘડો કરશે તો હું પાછો ચોક ખોરવા જયો હોવ. એટલે શેરી શેરી જ જવું, એટલે જે જેટલો જોઈને પૂછું ને એટલે તરત મને ખબર પડે.
હરખો ચકાવો.
આઈ આઈ
એ વચ્ચે લંગચો ના નાખશો લ્યા, આ તો ચાલુ પતંગ છે, ભારતા નહીં. વચ્ચે જયરો લઈ લઈ હેડે આવો છો.
ચકાવો કે તે કાપો.
મોટા રેતારા રેતારા.
પતંગ આપણો નહીં દેખાતો, પતંગ આપણો નહીં.
કયો?
આ દેખાય પતંગ, જોજો.
અરે
આ જોઈ લો, જુઓ, આપણે લાવીએ પતંગ નહીં એ છે ને.
એક આપણો પતંગ લઈ જાય તો
ઓહો,
જો
એ એ
આપણા જ કે તાર પતંગ આ તો આપણે જ લાયા તમરો.
એ પતંગ તું અમારા શું લાવ્યું તું?
તો આ તો મારા પતંગ મારો છે.
આટલા પતંગ પણ અમે ઓળખીએ કે નહીં ઓળખીએ અમે?
પતંગ વાળી એને તો મારો છે. લા લે લે લે.
એ પતંગ એ તું પતંગ ચોરી
હેડે હેડો, આ મારા પતંગ લે લઈને આવું. શરમ નહીં આવતી લે તને?
તમે ભાર્યો મને?
કરી પતંગ હા,
શરમ નહીં આવતી તને? શરમ નહીં આવતી?
ભાર્યો તમે મને?
તું રે આ પતંગ ને ઓળખા? અરે પકડી લાય, પેલું જાય તો પકડી ને.
તાર ભાર્યો મને?
હા, એમનામાં પતંગ મારા કલર ને ઓળખ તમે?
ભાર્યો ગરબાઈ લે.
આ લાય તને પતંગ નો જે દુકાનથી લાવ્યો તું બતાય.
તારો કલર હનો લે કલર. નહીં પતંગ લાવ્યો છું હું. લે હેડ હેડ, જોવું હોય તો દુકાન બતાવ.
હેડ બતાય. લે હેડ ના હેડ.
બરોબર બરોબર બરોબર.
હા,
આ પતંગ જો, આ કાનો પતંગ?
એ ઊભા હેડો.
મેલું ના પેલો
આ કાનો પતંગ?
અમે જ લાયા છીએ પતંગ.
આ મારો પતંગ છે.
મેલું તને એમ કે
હાલ લઈ મેલું.
માઈક આંગળી અમારા ઘેરથી પતંગ લઈને આવ્યું છું કે લાફો મેલ્યો, લપ દેલો બીજે ગઈ.
તે ભાર્યો મને?
હા, ભારે છે.
ભાડ્યો નહીં
સાચું બોલ.
હા, તું બોલે તે ભાર્યો છે?
પણ પતંગ અમારા છે કે નહીં? આ તું બોલ જા.
હાલો તારા
તમે રૂબરૂ પકડો છો કેવો
હા,
જા, સબૂત લઈને આવજે.
મોને?
હેડ વચ્ચે હેડ મૂક.
સબૂત લઈ નહીં લઈ મૂકું.
હે હે
આઈ ગયો, આઈ ગયો, પકડે પકડે પકડ પકડ.
અલે હું છે જગાભાઈ?
આ તો જો તારનું હુઈ ગયું તું.
હા, આ તો ઊંઘમાં આરે તો નથી તો બકું છું.
ના થઈને તો બકો
એમ હું પતંગ લૂંટતો લૂંટતો હોય જોઈ આવી ગયો.
ચોકર પતંગ લૂંટો છો?
પતંગ લૂંટતો તો પેલો
આ દેખાતું નહીં હોય, હુઈ ગયા છો ને તારનો નાખોડો બોલું છું ને.
ઉતરણ જે અઠવાડિયું થયું તો કે લૂંટતા હતા
તાન
સપનું જોતો તો.
તાણ
સારું થયું
બકતા તા તારના તમે તો સપનામાં.
અમે બે હોભરતા હતા.
સારું થયું આંખ ખુલી જઈને કમરે. હાલ હું તો મુખીભાઈને બૂમ પાડવાનો હતો.
મુખીભાઈ તો બેઠેલા જ છું હોય.
હા, આવું સપનું જોયું મેં તો.
આમાં બકવાનું છોડી દો
તાપો એટલે બકવાનું જતું રહ્યું.
અને ભૂલી જાઓ ઉતરણ ને જે અઠવાડિયું થયું
સારું સારું હા, તો લૂંટ્યા હતા એટલે યાદ આવે. વેજુમ બે જણા હતા.
તે વૈશ્વ વેચો છો
સપનું કને કઈ આવવાનું હ તાન.
એ વાત સાચી.
કાયમથી તો મને આવો સપનો આવું
આજે આ તો આંખ લાગી જઈ એટલે આવ્યું.
ઓખ લાગે.
ઊંઝી ગયા
ઊંઘી ગયા એમ.
હા, ઊંઘી ગયા તા.
હમ આપણે કહેવત એવી આવે ને, ઓખ લાગી જઈ.
હમ હમ
આમાં દેતવામાં નહીં હરગી.
કે વાત તો બધી છે એટલે આવે.
હા,
લેડો, આપણે ઊંઘવા જઈશું તાન.
આ તાપણી લાગે તો તો બેહો.
અમે તો હોન ખાટલો છે ત્યારે ઊંઘશી એટલે એઠન તાપટ છે.
થોડો આગો લાવો ખાટલો એટલે નેચે
એટલે હવાર ઓમ નામ સત્ય કરી નાખવું તમારે તાન.
ના થાય સત્ય યાર.
ના ના, હાડો, હું આપણે ઊંઘ આબા મોડી છે.
હા ના બેહો તાર ના થઈ.
લેડો લેડો, હા, શાંતિથી ઊંઘો.
હા, હું ઊંઘું હવે. હા, રાખો,
ચાદર રાખવી કે લઈ જાઉં?
ના, રાવા દો
હવાર મોકલાય. હું
અરે.
રવા દો, લેડો.
જબરું સપનું જોયું.
આ મારું દોધું હા.